નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ઇન્ડિયન એરફોર્સ તરફથી જે ગ્રુપ સીની ભરતી બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી, અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલા અને સચોટ આપવામાં આવે છે. વિડીયો શરૂ કરીએ પહેલા ખાસ સૂચના કે વિડીયોમાં આપેલી તમામ માહિતી શાંતિથી જોવી અને સમજવી, જેથી કરીને ફોર્મ ભરતા સમયે તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડે. સૌપ્રથમ આપણે વાત કરીએ તો આ જે ભરતી છે એ ઇન્ડિયન એરફોર્સ તરફથી બહાર પાડવામાં આવી છે. ત્યાર પછી પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ રહેશે એમટીએસ, એલડીસી, હાઉસકીપિંગ અને ડ્રાઈવરની પોસ્ટ ઉપર આ ભરતી બહાર પાડવામાં આવી છે. ફોર્મ ભરવાનું જે માધ્યમ છે એ તમારે ઓફલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. મિત્રો, ખાસ નોટ કરી લેજો, આ ફોર્મ છે ઓનલાઈન નથી, ઓફલાઈન ફોર્મ છે, એટલે તમારે ડોક્યુમેન્ટ અને ફોર્મ ફિલઅપ કરીને તમારે એડ્રેસ ઉપર સેન્ડ કરવાનું રહેશે. એ એડ્રેસ અને ફોર્મની જે માહિતી છે હું આગળ તમને જણાવું છું. ત્યાર પછી આપણે ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો ઉંમર મર્યાદામાં જે છે એ મિનિમમ 18 વર્ષ અને વધુમાં વધુ 25 વર્ષ. આ સાથે ઉંમરમાં જે છૂટછાટ છે સરકારશ્રીના નિયમ મુજબ લાગુ કરવામાં આવેલી છે, જેમાં એસસી એસટી માટે 5 વર્ષ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 3 વર્ષની છૂટ રાખવામાં આવેલી છે. અને અરજી ફીસની વાત કરીએ તો આ ભરતીમાં કોઈ પણ પ્રકારનું જે છે એ ચલણ રાખવામાં આવ્યું નથી. આ ભરતી છે એ ફ્રી ઓફ કોસ્ટમાં બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા, તો આ ભરતીમાં જે છે પસંદગી પ્રક્રિયા જે છે એ બધી અરજીઓની વયમર્યાદા, લઘુત્તમ લાયકાત, દસ્તાવેજો અને પ્રમાણપત્રોના સંદર્ભમાં જે છે એ ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ જે ઉમેદવાર લાયક હશે એ ઉમેદવારને લેખિત પરીક્ષા માટે કોલ લેટર આપવામાં આવશે. ત્યારબાદ જે ઉમેદવારના લાયકાત પ્રમાણે જે છે એ શોર્ટલિસ્ટ કરવામાં આવે છે એ લોકોને પરીક્ષામાં હાજર રહેવાનું રહેશે. અને લેખિત પરીક્ષા છે એ તમારું જે મેક્સિમમ લાયકાત છે, શૈક્ષણિક લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે એના ઉપર આધારિત રહેશે. અને પ્રશ્નપત્ર છે એ અંગ્રેજી અને હિન્દીમાં તમારે આપવાનું રહેશે. ત્યાર પછી લેખિત પરીક્ષામાં યોગ્યતા શ્રેણીના આધારે જરૂરી સંખ્યામાં ઉમેદવારોને શોર્ટલિસ્ટ કરવામાં આવશે. ત્યારબાદ જ્યાં લાગુ પડે ત્યાં કૌશલ્ય, શારીરિક, વ્યવહારુ કસોટી માટે બોલાવવામાં આવશે. કારણ કે આ જે ગ્રુપ સીની પોસ્ટ છે તેમાં અમુક પોસ્ટ એવી છે જેમાં તમારે ટ્રેડ આપવાના રહેશે અને અમુક પોસ્ટમાં તમારે જે છે એ ફિઝિકલ આપવાનું રહેશે. તો જે પોસ્ટમાં તમે એપ્લાય કરવા માંગો છો તો ખાસ નોટ કરીને જે છે એપ્લાય કરજો. અને જો તમે પોસ્ટમાં એપ્લાય કરો છો તો એના માટે તમારે ટ્રેડ અને ફિઝિકલી ટેસ્ટ આપવાની રહેશે.
ત્યાર પછી મિત્રો, આપણે લાયકાતની વાત કરી લઈએ તો લાયકાત જે છે એમાં લોઅર ડિવિઝન જે એલડીસી આવે છે, લોઅર ડિવિઝન ક્લાર્ક, તેમાં જે છે એ 12 પાસ કોઈ પણ ઉમેદવાર છે એપ્લાય કરી શકે છે. આ સાથે કોમ્પ્યુટર પર અંગ્રેજીમાં 36 શબ્દ પર મિનિટ અને હિન્દીમાં 30 શબ્દ પ્રતિ મિનિટની ટાઈપિંગ સ્પીડ તમારી હોવી જરૂરી છે. ત્યાર પછી હિન્દી ટાઈપિસ્ટની વાત કરીએ તો હિન્દી ટાઈપિસ્ટમાં પણ સેમ ક્વોલિફિકેશન અહીંયા રાખવામાં આવેલી છે, 12 પાસ, અંગ્રેજીમાં 35 શબ્દ પ્રતિ મિનિટ અને હિન્દીમાં 30 શબ્દ પ્રતિ મિનિટની તમારી ટાઈપિંગ સ્પીડ હોવી જરૂરી છે. ત્યાર પછી કુકની વાત કરીએ તો કુકમાં જે છે એ 10 પાસ, આ સાથે કેટરિંગમાં પ્રમાણપત્ર અથવા ડિપ્લોમા અને કુકમાં જે છે તમને એક વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. આ સાથે સ્ટોર કીપરની વાત કરીએ તો સ્ટોર કીપરમાં ફક્ત 12 પાસ અહીંયા રાખવામાં આવેલું છે. સુથારની વાત કરીએ તો સુથાર જે છે તેમાં 10 પાસ અને આઈટીઆઈમાં તમારી પાસે સુથારનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. જે આઈટીઆઈમાંથી પાસ કરેલા હોય એ લોકો અહીંયા સુથારમાં એપ્લાય કરી શકે છે. ત્યાર પછી વાત કરીએ તો પેઇન્ટિંગ જે આવે છે, પેઇન્ટર ચિત્રકાર, તેમાં પણ સેમ ક્વોલિફિકેશન છે, 10 પાસ, આ સાથે આઈટીઆઈમાંથી પેઇન્ટરનું સર્ટિફિકેટ મળેલું હોવું જરૂરી છે. ત્યાર પછી એમટીએસની વાત કરીએ તો એમટીએસમાં ફક્ત 10 પાસ ઉમેદવાર છે અહીંયા એપ્લાય કરી શકે છે. મેસ સ્ટાફની વાત કરીએ તો મેસ સ્ટાફમાં પણ સેમ ક્વોલિફિકેશન છે, 10 પાસ કોઈ પણ ઉમેદવાર છે એપ્લાય કરી શકે છે. લોન્ડ્રીમેનની વાત કરીએ તો લોન્ડ્રીમેનમાં પણ તમારે 10 પાસ કોઈ પણ ઉમેદવાર છે અહીંયા એપ્લાય કરી શકે છે. ત્યાર પછી વાત કરીએ હાઉસકીપિંગની, તો હાઉસકીપિંગમાં છે તેમાં પણ 10 પાસ કોઈ પણ ઉમેદવાર છે એપ્લાય કરી શકે છે. વલ્કનાઇઝર જે આવે છે તેમાં 10 પાસ કોઈ પણ ઉમેદવાર છે એપ્લાય કરી શકે છે. અને લાસ્ટની વાત કરીએ તો સિવિલિયન મિકેનિકલ ટ્રાન્સપોર્ટ ડ્રાઈવર, આ પોસ્ટમાં તમારી પાસે જે છે 10 પાસ કમ્પલસરી છે. આ સાથે ફોર વ્હીલ અથવા હેવી બેગનું લાયસન્સ તમારી પાસે હોવું જરૂરી છે અને ડ્રાઇવિંગમાં કુશળતા અને જે કાર અથવા જે ટ્રક હોય છે તે રિપેરિંગ કરતા પણ તમને આવડવું જરૂરી છે. અને આ સાથે તમારી પાસે ડ્રાઇવિંગનો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ હોય તો જ તમે જે છે એ સિવિલિયન મિકેનિકલ ટ્રાન્સપોર્ટ ડ્રાઈવરમાં એપ્લાય કરી શકો છો. હવે આપણે જગ્યાની વાત કરી લઈએ તો મિત્રો, કુલ જગ્યા છે 153 જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. 153 પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. હવે ટ્રેડ પ્રમાણે કઈ કઈ પોસ્ટમાં કેટલી જગ્યા છે એ તમારે જોવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપી દઉં છું ઓફિશિયલ નોટિફિકેશનની, ત્યાં જઈને તમે ચેક કરી શકો છો. હવે આપણે તારીખની વાત કરી લઈએ તો મિત્રો, ફોર્મ ભરવાની જે તારીખ છે 17/5/2025થી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને જેની છેલ્લી તારીખ છે એ ફોર્મ ભરવાની જે જાહેરાત બહાર પાડી હતી તેના 30 દિવસની અંદર અંદર તમારે ફોર્મ છે એ સેન્ડ કરવાના હોય છે. જે એડ્રેસ હું આગળ આપું છું એ પહેલા એક વાત તમે નોટ કરી લેજો. ઓફલાઈન ભરતીનો જે છે એક નિયમ હોય છે કે તમે જે શરૂઆતની જે ડેટ હોય છે તેની અને લાસ્ટની ડેટ 30 દિવસ છે, એટલે 17/6 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના, ઓફલાઈન ફોર્મ જે છે સેન્ડ કરવાના હોય છે. તો મિત્રો એવા વેમમાં ન રહેતા, જે છે એની વાત કરી લઈએ આપણે. તો ઓફલાઈન ફોર્મ છે એ તમારે લાસ્ટ તારીખ જે હોય એના 3 દિવસ અગાઉ તમારું ફોર્મ છે તેને મળી જવું જોઈએ, એટલે કે 15/6 સુધીમાં તમારું ફોર્મ જો આ મળી જાય તો તમારું ફોર્મ માન્ય રહે છે. 16 તારીખથી જેટલા પણ ફોર્મ મળતા હોય છે એ ફોર્મ છે એ રિજેક્ટ થઈ જતા હોય છે. તો જે મિત્રો એપ્લાય કરવા માંગતા હોય તો એ રીતે તમે ફોર્મ સેન્ડ કરજો, જેથી કરીને તમારું ફોર્મ છે એ 15/6 15 જૂન સુધીમાં ત્યાં જે છે એ મળી જાય એ રીતે તમે સેન્ડ કરી દેજો. કારણ કે હજુ 25, 23, 24 તારીખ થઈ છે, હજુ તમારી પાસે 20 દિવસ છે, તો 20 દિવસમાં પોસ્ટ ત્યાં મળી જાય એ રીતે તમે સેન્ડ કરી દેજો તો તમારું ફોર્મ છે એ માન્ય રહેશે, અન્યથા તમારું ફોર્મ છે રિજેક્ટ કરી દેવામાં આવશે. હવે ફોર્મ ક્યાં સેન્ડ કરવાનું રહેશે એડ્રેસની વાત કરી લઈએ આપણે. તો એડ્રેસની વાત કરીએ તો એડ્રેસ જે છે એ આ છે: Air Officer Commanding Air Force Station Arjan Singh, Panagarh, West Bengal 713148. આ જે છે એ તમારું એડ્રેસ છે. આ એડ્રેસ ઉપર તમારે તમારું જે છે એ કુરિયર સેન્ડ કરવાનું રહેશે. જેમાં તમારે ડોક્યુમેન્ટની વાત કરીએ તો તમારું જે કેટેગરી સર્ટિફિકેટ એટલે જાતિનો દાખલો જો આવતો હોય તો, નોન ક્રિમિલિયર આવતું હોય તો, 10, 12, જો ગ્રેજ્યુએટ હોય તો ગ્રેજ્યુએટની માર્કશીટ પણ તમારે એડ કરવાની રહેશે, બે પાસપોર્ટ સાઇઝના ફોટા અને ફોર્મ જે આખું હોય છે એ ફોર્મ તમારે ઇંગ્લિશ અથવા હિન્દી બે ભાષામાં તમારે ભરવાનું હોય છે. ફોર્મની પીડીએફ છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાં જઈને તમે પ્રિન્ટ કરી શકો છો. મિત્રો ખાસ નોટ કરી લેજો, ફોર્મ છે એ બે ભાષામાં ભરી શકો છો, હિન્દી અથવા ઇંગ્લિશ. અને દરેક ડોક્યુમેન્ટ ઉપર તમારી સાઇન જે છે એ હોવી જરૂરી છે, સેલ્ફ એટેસ્ટેડ કરીને. અને એક ફોર્મના પહેલા પેજ ઉપર તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય છે, ફોટા ઉપર તમારી સાઇન છે એ આ રીતે ક્રોસ કરતી હોય એ રીતે તમારે સાઇન કરવાની હોય છે. હવે મેઇન વાત કે ઘણા લોકો છે એ ફોર્મ ભરીને એન્વલપ છે એ બ્લેન્ક આપી દેતા હોય છે. તો મિત્રો ખાસ નોટ કરી લેજો, ઓફલાઈન ફોર્મમાં તમે જો એપ્લાય કરો છો અને તમારું જે કવર હોય છે ને, ટપાલનું જે કવર હોય છે એ ટપાલના કવરની ઉપર તમારે આટલું લખવું જરૂરી છે: Application for the post of category. જે તે ટ્રેડમાં તમે એપ્લાય કરવા માંગો છો એ ટ્રેડનું નામ અહીંયા તમારે એડ કરવાનું હોય છે, જેથી કરીને તમારું ફોર્મ રિજેક્ટ ના થાય. કારણ કે જો આ નોટ તમે કવર ઉપર નથી લખતા તો પણ તમારું ફોર્મ છે એ રિજેક્ટ થતું હોય છે.
તો આ વસ્તુને તમે નોટ કરી લેજો અને જો તમારે સેન્ડ કરવાનું હોય તો 15/6 સુધીમાં ત્યાં ઓફિસે ફોર્મ મળી જાય એ રીતે તમારે ફોર્મ સેન્ડ કરવાનું રહેશે, જેથી કરીને તમારું ફોર્મ છે રિજેક્ટ ના થાય. તો મિત્રો, I hope કે ઇન્ડિયન એરફોર્સ તરફથી ગ્રુપ સી ની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી મેં અહીંયા તમને જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કાંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી કરીને તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જે લોકો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં પેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલા અને સચોટ આપવામાં આવે છે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.